નમસ્કાર, 10 વાગ્યાની તમામ મહત્વપૂર્ણ ખબરો સાથે હું છું હેતવી. મહત્વના સમાચારો પર વાત કરીએ તો દિલ્હીમાં આજે કોંગ્રેસના બાકી ઉમેદવારો માટે મંથન થશે. દિલ્હીમાં આજે કોંગ્રેસ સીઈસીની બેઠક મળવાની છે. સવારે 10 વાગે સીઈસીની બેઠક મળવાની છે. કોંગ્રેસના બાકી ઉમેદવારોના નામ પર ચર્ચા કરવામાં આવશે. અગાઉ કોંગ્રેસે ગુજરાતના 7 અને તે બાદ ગઈકાલે 11 ઉમેદવારોના નામ જાહેર કર્યા છે અને જેમાંથી અમદાવાદ પૂર્વ બેઠકના ઉમેદવાર રોહન ગુપ્તાએ પિતાની નાદુરસ્ત તબિયતનો હવાલો આપીને ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો હતો. જ્યારે બે બેઠકો પર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન હોવાથી આમ આદમી પાર્ટીને ફાળે બે બેઠકો છે. આમ હવે ગુજરાતમાં કોંગ્રેસની કુલ 8 બેઠકોની જાહેરાત બાકી છે, જેમાં રાજકોટ, જુનાગઢ, સુરેન્દ્રનગર, મહેસાણા, નવસારી, વડોદરા અને અમદાવાદની પૂર્વ બેઠકનો સમાવેશ થાય છે. તો ગણતરીની મિનિટોમાં જ આ સીઈસી બેઠકની જે છે તે શરૂઆત થશે. 10 વાગ્યા બેઠક મળવાની છે અને થોડોક જ સમય બાકી છે અને જેમાં તમામ જે બાકી ઉમેદવારો છે તેઓના નામ પર મંથન થશે અને તે બાદ બની શકે છે કે એ બાકી ઉમેદવારોના નામની જાહેરાત થઈ શકે. કુલ 8 બેઠકોની જાહેરાત હજી બાકી છે અને જેની અંદર રાજકોટ, જુનાગઢ, સુરેન્દ્રનગર, મહેસાણા, નવસારી, વડોદરા અને અમદાવાદ પૂર્વ બેઠકનો સમાવેશ થાય છે. ત્યારે આ બેઠકની શરૂઆત ગણતરીની મિનિટોમાં જ થશે. કોંગ્રેસ સીઈસીની બેઠક મળવાની છે. 10 વાગ્યાનો સમય છે આ બેઠકનો અને આજે કોંગ્રેસ સીઈસીની આ મહત્વની બેઠક જેમાં બાકી રહેલા ઉમેદવારોના નામ પર મંથન થશે અને તે બાદ શક્યતા છે તે નામોની જાહેરાત પણ થઈ શકે. કોંગ્રેસના બાકી ઉમેદવારોના નામ પર આજે કોંગ્રેસ સીઈસીની જે બેઠક મળવાની છે તેમાં ચર્ચા થશે. મહત્વના સમાચાર, મહેસાણા, નવસારી, વડોદરા માટે હજી જાહેરાત બાકી છે. અમદાવાદના પૂર્વ ઉમેદવારે ચૂંટણી લડવાની ના પાડી. રોહન ગુપ્તાએ પિતાની નાદુરસ્ત તબિયતનો હવાલો આપીને ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો છે. ત્યારે હવે આ બેઠક ઉપરથી કોંગ્રેસ કોને કમાન સોંપે છે, કોને ઉમેદવાર તરીકે મેદાન ઉતારે છે તે જોવાનું રહેશે. પરંતુ હાલ જે છે આ બેઠકની શરૂઆત થશે. કોંગ્રેસ સીઈસીની બેઠક આજે મળવાની છે અને જેમાં બાકી રહેલા ઉમેદવારોના નામ પર મંથન થશે. આગળ વધીએ તો રાજકોટમાં શિક્ષણ જગતને શર્મસાર કરતો બનાવ સામે આવ્યો છે. કોઠારિયા રોડ ઉપર પ્રિન્સિપાલ રાકેશ સોરઠિયાએ વિદ્યાર્થીનીઓ સાથે અડપલા કર્યા હોવાની માહિતી છે. સરસ્વતી શૈક્ષણિક સંકુલના પ્રિન્સિપાલની કરતૂત સામે આવી છે. 11થી 14 વર્ષની 4 જેટલી વિદ્યાર્થીનીઓ સાથે તેઓએ અડપલા કર્યા છે. ભક્તિનગર પોલીસે હાલ પોક્સો હેઠળ ગુનો નોંધીને પ્રિન્સિપાલને સકંજામાં લીધા છે. વધુ વિગત મેળવીશું. સંવાદદાતા હાર્દિક અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. હાર્દિક, જે રીતની આ માહિતી આવી રહી છે, કયા પ્રકારની હવે હાલ કાર્યવાહી હાથ ધરાઈ છે?
ચોક્કસથી જે રીતના વાત કરવામાં આવી હતી તો જે છે અત્યારે રાજકોટ શહેર જે છે યાજ્ઞિક રોડ જે છે ખાસ કરીને વાત કરવામાં આવે તો સોરઠિયાવાડી સર્કલ વિસ્તારમાં આ સ્કૂલ આવેલી છે અને આ શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના બની છે. આ સરસ્વતી સ્કૂલ છે તેમના પ્રિન્સિપાલ દ્વારા જે છે એ વિદ્યાર્થીઓની છેડતી કર્યા હોવાની બાબત સામે આવી છે. ત્યારે હાલ અહીંયા સ્થાનિક આગેવાન છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, સ્થાનિક કોર્પોરેટર પણ છે, અત્યારે આખી ઘટના સામે આવી, શું કહેશો?
હવે કાલ આ સરસ્વતી સ્કૂલ છે, એનો પ્રિન્સિપાલ રાકેશ સોરઠિયા કરીને છે, ઘણો સમયથી આ સ્કૂલ હલાવે છે. પણ કાલ એવો બનાવ બન્યો, કાલ રાતે મને ઠેઠ 11 વાગે ફોન આવ્યો બીજા લોકોને. મેં કીધું થયું છે હું કે આવું થયું છે ને પોલીસ ફરિયાદ લઈ લીધી. મેં કે કાંઈ વાંધો નહીં, આની આ થયું છે એટલે એવું કીધું કે ભાઈ આવો સારા સબરા કર્યા, એટલે આની પહેલાં એણે આવું કર્યું હતું. તે દિવસે આગેવાનોને બધા કીધું આ રહેવા દ્યો, આ ધંધો કરાય નહીં, છોકરા નાના બાળકો ભણે છે તો વાંધો નહીં. પણ હાલી ખેરે તો આને આ ધંધો હાલ ખેરે આ જાણી જોઈને કંઈ કોઈ કંઈ કરતો નથી, વાલીઓ કોઈ બિચારા કંઈ કરે નહીં, એટલે આ મારો દીકરો સારા કર્યા જ કરે.
ખાસ કરીને આવા લોકો સામે કેવી કાર્યવાહી થઈ?
અરે આવા લોકો સામે કડકમાં કડક કાર્યવાહી થાય છે ને આનું સરસ્વતી સ્કૂલનું લાયસન્સ રદ કરવું છે અને પોલીસને આની કડક કાર્યવાહી કરવાની. હું હમણાં પોલીસ સ્ટેશને જવાનો કે આને વાકો વાકો હલાવો ને આને 10 દીના રિમાન્ડ માગો. આવા અહીંયા આવા કામ કરે એની અહીં સ્કૂલની જરૂર જ નથી.
ચોક્કસથી કહી શકાય કે સ્થાનિકોમાં પણ ક્યાંક આક્રોશ છે. તો બીજી તરફ હાલ જે રીતના વાત કરવામાં આવે તો જે છે આ શખ્સ છે તેમની સામે જે છે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. 10 દિવસના રિમાન્ડ માંગવાની જે છે વાત પણ સ્થાનિક આગેવાનો કરી રહ્યા છે. એટલું જ નહીં, હાલ જે રીતના વાત કરવામાં આવે તો જે છે અત્યારે સ્કૂલને પણ તાળા લાગી ગયા છે. આ સરસ્વતી સ્કૂલ છે, આ કહી શકાય કે જે છે આ વિસ્તારમાં સ્કૂલ છે, પરંતુ સ્કૂલની હાલની જે સ્થિતિ છે તે જોઈને પણ એક સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે આ વિસ્તારમાં કેવી રીતના મંજૂરી મળી? કેમ કે હાલ જે રીતના વાત કરવામાં આવે તો જે છે અહીંયા બાળકોને આવવા જવા માટેની જે સીડી છે તે પણ ખૂબ જ નાની છે. આ ઉપરાંત જે છે ફાયર બ્રિગેડની લઈ અને અનેક વ્યવસ્થાઓને લઈને પણ અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. હાલ જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટ શહેરની આ જે સ્કૂલ છે ત્યાં આ બનાવ સામે આવ્યો છે અને સમગ્ર શિક્ષણ જગત પણ શર્મસાર થયું છે. જી હેતવી.
હાર્દિક આભાર માહિતી બદલ. તો રાજકોટથી આ શિક્ષણ જગતને શર્મસાર કરતો આ કિસ્સો સામે આવ્યો છે, જ્યાં શાળાના આચાર્ય દ્વારા 4 જેટલી વિદ્યાર્થીનીઓની છેડતી કરવામાં આવી. તો આ તરફ ગુજરાત યુનિવર્સિટી હોસ્ટેલ હુમલાને લઈને વધુ કેટલીક વિગતો સામે આવી રહી છે. અફઘાનિસ્તાનનું ડેલિગેશન ગુજરાત યુનિવર્સિટી ખાતે આવી શકે છે. વિદ્યાર્થીનીઓ સાથે સુરક્ષા વ્યવસ્થાની તેઓ સમીક્ષા કરશે. નમાઝ બાબતે યુનિવર્સિટી હોસ્ટેલમાં જે હુમલો કરવામાં આવ્યો હતો, આફ્રિકન ડેલિગેશન પણ મુલાકાત લઈ ચૂક્યું છે. ત્યારે અફઘાનિસ્તાન ડેલિગેશન ગુજરાત યુનિવર્સિટી ખાતે પહોંચે તેવી શક્યતાઓ સામે આવી રહી છે.
અફઘાનિસ્તાનનું ડેલિગેશન ગુજરાત યુનિવર્સિટી ખાતે આવી શકે છે. અગાઉ જે અહીંયા હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ પર હુમલો કરવામાં આવ્યો હતો, નમાઝ પડવાની બાબત ઉપર જે હુમલો કરવામાં આવ્યો હતો તેને લઈને તેઓ વિદ્યાર્થીઓ સાથે મુલાકાત કરી શકે છે. અગાઉ આપણે જણાવી દઈએ, આફ્રિકન ડેલિગેશન જે છે તે પણ મુલાકાત ઉપર આવી ચૂક્યું છે. ત્યારે હાલ જે આ વિગતો આવી રહી છે, અફઘાનિસ્તાનનું ડેલિગેશન પણ ગુજરાત યુનિવર્સિટી ખાતે આવી શકે છે. પથ્થરમારો કરવામાં આવ્યો હતો, તોડફોડ કરવામાં આવી હતી અને કેટલાક વિદ્યાર્થીઓ પર હુમલો પણ કરવામાં આવ્યો હતો. વધુ વિગત મેળવીશું ફોન લાઈન ઉપર સંવાદદાતા સંજય ટાંક અહીંયા સીધા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. સંજય, વધુ માહિતી શું છે?
હેતવી, હાલમાં જ ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીની જે ઘટના સામે આવી હતી અને તેમાં વિદેશમાં રહેતા વિદ્યાર્થીઓ અને સ્થાનિક જે વિદ્યાર્થીઓ જે છે તેઓ વચ્ચે જે ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા હતા, તોડફોડના દ્રશ્યો સામે આવ્યા હતા અને હવે આ મામલે જે છે અફઘાનિસ્તાનનું ડેલિગેશન જે છે તે ગુજરાત યુનિવર્સિટીની મુલાકાત લઈ શકે છે. વિદ્યાર્થીઓની સુરક્ષા, કારણ કે જે પ્રકારે હુમલાની જે ઘટના બની હતી, મારામારીની જે ઘટના બની હતી અને તેમાં વિદેશના વિદ્યાર્થીઓને જે છે ક્યાંક ને ક્યાંક ટાર્ગેટ કરવામાં આવ્યા હોય તેવું દ્રશ્ય જોવા મળી રહ્યું હતું અને તેને લઈને વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને અફઘાનિસ્તાન ડેલિગેશન છે તે ગુજરાત યુનિવર્સિટીની મુલાકાત લઈ શકે છે અને ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશો સાથે જે છે તેમની સાથે ચર્ચા કરી શકે છે. સાથે હોસ્ટેલમાં જે વિદ્યાર્થીઓ, વિદેશના વિદ્યાર્થીઓ જે રહી રહ્યા છે તેઓ સાથે પણ ચર્ચા કરી શકે છે. આ જ પ્રકારે અગાઉ આફ્રિકન ડેલિગેશન પણ જે છે તે ગુજરાત યુનિવર્સિટીની મુલાકાત લઈ ચૂક્યું છે.
સંજય, આભાર માહિતી બદલ. તો ગૃહિણીઓ માટે અહીંયા માઠા સમાચાર આવી રહ્યા છે, કારણ કે સિંગ તેલ, કપાસિયા તેલના ભાવમાં વધારો થયો છે. આ સપ્તાહમાં ડબ્બામાં 100 થી 120 રૂપિયાનો જે વધારો સામે આવ્યો છે. સિંગ તેલનો ભાવ સપ્તાહ પૂર્વે 2740 રૂપિયા હતો, 2 દિવસ પૂર્વે 2780 થયા, તો ગુરુવારે આ ડબ્બાનો ભાવ 2840 પર પહોંચ્યો હતો. કપાસિયા તેલનો ભાવ 5 દિવસ પૂર્વે 1620 રૂપિયા હતો, જે 2 દિવસ પૂર્વે 1670 થયો અને ગુરુવારે 1740 રૂપિયા પર આ ભાવ પહોંચ્યા. ખાદ્ય તેલમાં હજી પણ ડબ્બે 40 થી 50 રૂપિયાનો વધારો હજી પણ આવનારા દિવસોમાં થઈ શકે છે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે. માર્કશીટનું મોટું આંતરરાજ્ય કૌભાંડ ઝડપાયું છે. અલગ અલગ રાજ્યની યુનિવર્સિટીની નકલી માર્કશીટ બનાવનાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે. પોલીસે આરોપી અક્ષય કળથિયાને પકડી પૂછપરછ કરતા નિલેશ સાવલિયા પાસેથી 137 જેટલી બનાવટી માર્કશીટ મળી આવી છે, જેમાં ફરીદાબાદથી મનોજ કુમાર નામનો આરોપી નકલી માર્કશીટ બનાવીને કુરિયર મારફતે મોકલતો હોવાનું સામે આવ્યું છે. આ કૌભાંડ વર્ષ 2011થી ચાલતું હતું અને જેમાં ભારતભરના અલગ અલગ એજન્ટ સામેલ છે. તપાસ દરમિયાન પોલીસે માત્ર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જ 24 જેટલી બનાવટી માર્કશીટ મળી છે. આ સિવાય પણ અનેક યુનિવર્સિટી અને શિક્ષણ બોર્ડની નકલી માર્કશીટ મળી આવે છે. આરોપી નિલેશ અંદાજે 70થી 80 લોકોને નકલી માર્કશીટ બનાવી આપી હતી. આરોપી એક માર્કશીટના 20,000થી 5 લાખ સુધી ઉઘરાવ્યાનું પણ સામે આવ્યું છે. હાલ પોલીસે અલગ અલગ ટીમ બનાવી વિવિધ રાજ્યોમાં તપાસ હાથ ધરી છે.
કદાચ એવું બની શકે કે આ બધા જે સર્ટિફિકેટના આધારે જે લોકો ફોરેન જાય છે, તો જે ઘણી કન્ટ્રીઝ છે અને રેપ્યુટેડ યુનિવર્સિટીઝ છે ફોરેનની, એ લોકો આનું વેરિફિકેશન કરતા હોય તો યુનિવર્સિટીની અંદરથી કદાચ એવું બની શકે કે કોઈ માણસનું ઇન્વોલ્વમેન્ટ કદાચ નીકળે કે જે આવે બોગસ ડિગ્રી સર્ટિફિકેટનો વેરીફાઈ કરીને ઈમેલ કરતા હોય, તો એ પાસાનો પણ અમે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે અને જરૂર જણાશે તો કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે.
તો વલસાડ જિલ્લામાં ગૌ તસ્કરોનો આતંક સતત વધી રહ્યો છે. વાપીના હાર્દસમા ગુંજન વિસ્તારમાં તસ્કરોએ એક ગૌવંશને નિશાન બનાવ્યું. વહેલી સવારે તસ્કરો રસ્તા ઉપરથી એક ગાયને ઉઠાવી ક્રૂરતાપૂર્વક ગાડીની પાછળના ભાગે નાખી ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. તો આ દ્રશ્ય જોયા બાદ કેટલાક લોકો ગાડી પાછળ દોડ્યા હતા, પરંતુ એ પહેલા જ પળવારમાં જ ગૌ તસ્કરો ફરાર થઈ ગયા હતા. કે અગાઉ પણ વલસાડ જિલ્લામાં ગૌ તસ્કરોની આવી ઘટના સામે આવી ચૂકી છે. હાલ તો પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. ફાગણી પૂનમને લઈને હાલ મંદિરોમાં ભારે ઉત્સાહનો માહોલ છે. દ્વારકાની બજારનો વિડીયો પણ હાલ એક વાયરલ થઈ રહ્યો છે, જેમાં વિશાળ માનવ સાંકળ બનાવી ભક્તોએ રાસની રમઝટ બોલાવી. દ્વારકામાં હજારોની સંખ્યામાં દર્શને ભક્તો ઉમટી રહ્યા છે. હોળી ધૂળેટી પર્વને લઈને દ્વારકા ખાતે યાત્રિકોનો જમાવડો જોવા મળ્યો છે. દ્વારકા જિલ્લા પોલીસની સરાહનીય કામગીરી એક તરફ સામે આવી છે. પગપાળા જતા ભાવિકોની સેવા કરતા યુવકની તબિયત લથડતા પોલીસે તેની મદદ કરી હતી. મુંજકા વિસ્તારનો જયેશ જાદવ નામનો યુવક રસ્તાની સાઈડમાં મોઢામાંથી લોહી નીકળતું હોય તેવી હાલતમાં બેહોશ પડ્યો હતો. તે સમયે પેટ્રોલિંગ કરતા ટ્રાફિક પીએસઆઈ અને તેમની ટીમે યુવકને હોસ્પિટલ પહોંચાડી યુવકની જિંદગી બચાવી હતી. પોલીસ દ્વારા પોતાની ગાડીમાં જ યુવકને ખંભાળિયા હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યો. હાલ યુવકની હાલત સુધારા પર હોવાનું ડોક્ટરોએ જણાવ્યું છે. ફાગણી પૂનમના ઉત્સવના પ્રારંભ સાથે જ ડાકોર મંદિર રંગબેરંગી લાઇટોથી ઝળહળી ઉઠ્યું છે. ફાગણી પૂનમના ઉત્સવ પર રણછોડરાય મંદિર પર રંગબેરંગી લાઇટ્સનો શણગાર કરવામાં આવ્યો છે. રાત પડતા જ લાઇટ્સના કારણે મંદિર પરિસરની સુંદરતાને ચાર ચાંદ લાગી જાય છે. ડાકોરના ઠાકોરના દર્શન કરવા માટે પગપાળા ડાકોર પહોંચી રહ્યા છે ભક્તો. મંદિર ઉપર રંગબેરંગી લાઇટ્સથી રોશની કરાતા રાત્રિના સમયે મંદિર પરિસરનો અદ્ભુત નજારો જોવા મળે છે.
બ્રેક બાદ આપનું સ્વાગત છે. દિલ્હીમાં આજે કોંગ્રેસના બાકી ઉમેદવારો માટે મંથન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. દિલ્હીમાં સીઈસીની બેઠક મળી છે. 10 વાગે આ બેઠક મળવાનો સમય હતો. કોંગ્રેસના બાકી ઉમેદવારોના નામ પર ચર્ચા કરવામાં આવી રહી છે. અગાઉ કોંગ્રેસે ગુજરાતના 7 અને તે બાદ ગઈકાલે 11 ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, જેમાંથી અમદાવાદ પૂર્વ બેઠકના ઉમેદવાર રોહન ગુપ્તાએ પિતાની નાદુરસ્ત તબિયતનો હવાલો આપીને ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે. જ્યારે બે બેઠકો પર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન હોવાથી આમ આદમી પાર્ટીને ફાળે બે બેઠકો છે. આમ હવે ગુજરાતમાં કોંગ્રેસની કુલ 8 બેઠકોની જાહેરાત બાકી છે. और जानकारी मिल रही है, हमारे साथ संवाददाता शिवम जुड़ चुके हैं। शिवम, जिस तरह से ये जानकारी सामने आ रही है, सीईसी की बैठक जो है उसकी शुरुआत हो चुकी है और क्या अपडेट्स देखने को मिल रही है?
देखिए, कांग्रेस की छठी केंद्रीय चुनाव समिति की बैठक शुरू हो गई है। तमाम राज्यों में जो उम्मीदवारों का मंथन होना है और उस पर फाइनल मोहर आज लगेगी। कांग्रेस ने गुजरात में अब तक 18 प्रत्याशी घोषित कर दिए हैं, लेकिन चूंकि रोहन गुप्ता ने अपने टिकट वापस कर दिया था, ऐसे में अब कांग्रेस को 7 और प्रत्याशी घोषित करने हैं। लंबे समय से स्क्रीनिंग कमेटी, प्रदेश election committee जिन जो नाम दिए थे, उनके बाद अब आज सीईसी की जो बैठक है उसमें फाइनल जो उम्मीदवारों के नाम होते हैं उस पर मोहर लग जाती है। सूत्र ये दावा कर रहे हैं कि जो भी गुजरात में 6 से 7 नाम बचे हैं उन पर आज मंथन करेगी केंद्रीय चुनाव समिति और उनके बाद नामों का ऐलान हो जाएगा। कांग्रेस की पूरी कोशिश ये है कि जिताऊ उम्मीदवारों को टिकट दिया जाए। यही एक वजह कि पार्टी ने अपने पूर्व प्रदेश अध्यक्ष, नेता विपक्ष, नेता प्रतिपक्ष के साथ साथ जो पूर्व सांसद हैं उन सभी को टिकट दिया है, सिटिंग एमएलए को भी टिकट दिया है। हर तरीके से कोशिश ये है कि गुजरात में पार्टी खाता खोले, 1 से 2, कम से कम 2 से 4 सांसद ऐसे हैं, सीटें हैं जहां पर पार्टी को उम्मीद है कि वो जिताऊ कैंडिडेट उतार सकती है। सोनल पटेल हो चाहे तो गांधीनगर से अमित शाह के सामने उतारा गया है, 3 महिला प्रत्याशियों को घोषित किया गया है। लेकिन सूत्र ये दावा कर रहे हैं कि आज की केंद्रीय चुनाव समिति की बैठक में जो बचे हुए नाम है, 6 से 7 नाम गुजरात में है जो जिनको ऐलान होना है, उस पर चर्चा होगी। और आज एक कांग्रेस की लिस्ट आनी है, एक कल रात को लिस्ट आई थी, उसमें भी गुजरात के 7 प्रत्याशियों का नाम था और आज जो लिस्ट आएगी सूत्र ये दावा कर रहे हैं उसमें भी गुजरात के प्रत्याशियों का नाम होगा। और पार्टी ने सभी जो कैंडिडेट्स हैं उनको एक तरीके से आप ये कहें कि उनको इन्फॉर्म कर दिया है कि आपका नाम पैनल में है, टिकट मिल सकता है, आप चुनाव के लिए तैयार हो जाइए। चूंकि 20 मार्च से नॉमिनेशन की प्रक्रिया शुरू हो गई है, ज्यादा समय बचा नहीं है, ऐसे में पार्टी की कोशिश है कि 1 से 2 दिनों में जिन राज्यों में फर्स्ट, सेकंड और थर्ड फेज में इलेक्शन है उन सभी राज्यों में कैंडिडेट्स का ऐलान कर दिया जाए। सूत्र दावा कर रहे हैं कि आज की केंद्रीय चुनाव समिति की बैठक में भी गुजरात के उम्मीदवारों पर मंथन होगा और पार्टी अध्यक्ष खड़गे समेत जो 16 सदस्य सीईसी की कमेटी में है वो अंतिम निर्णय लेंगे और जिसके बाद उम्मीदवारों के नाम पर फाइनल मोहर लग जाएगी और फिर एक लिस्ट जारी होगी जिसमें बचे हुए सभी प्रत्याशियों का नाम होगा।
બિલકુલ શિવમ, ધન્યવાદ जुड़ने के लिए. તો જે રીતની આ માહિતી આવી રહી છે, સીઈસીની બેઠકની શરૂઆત થઈ ચૂકી છે અને આજે સાંજ સુધીમાં કેટલાક ઉમેદવારોના નામની જાહેરાત કોંગ્રેસ કરી શકે છે. ગઈકાલે સાંજે પણ કેટલાક ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી હતી, તો આજે પણ અન્ય ઉમેદવારોના નામની જાહેરાત થઈ શકે છે. તો આ તરફ ડાકોરના પદયાત્રીઓની એક અનોખી કહાની સામે આવી છે. મોટી સંખ્યામાં અમદાવાદથી ડાકોર જતા ભક્તોની સંખ્યા વધી છે. રસ્તામાં અનેક સેવા કેમ્પ આપી રહ્યા છે પદયાત્રીઓ. ગાંઠિયા, બુંદી, પાણી, મેડિકલ સહિતના કેમ્પ લગાવવામાં આવ્યા છે. જશોદાનગર ચોકડીથી લાલગેબી સર્કલથી આગળ તમામ કેમ્પ લાગ્યા છે. શ્રદ્ધા સાથે પદયાત્રીઓ જય રણછોડના નાદ સાથે આગળ વધી રહ્યા છે. નિકોલથી એક સાથે 100 લોકો સંઘમાં નીકળ્યા. અમદાવાદથી ડાકોર જતા પદયાત્રીઓની જે સંખ્યા છે તેમાં વધારો થયો છે. હોળીનો પર્વ નજીક આવતા પદયાત્રીઓની સંખ્યામાં પણ વધારો થઈ રહ્યો છે, ત્યારે વિવિધ સ્થળો પર આ સેવા કેમ્પો શરૂ કરવામાં આવ્યા છે, જ્યાં મેડિકલ, પાણી, ખાવા પીવાની તમામ સુવિધાઓ આજે પદયાત્રીઓ છે તેમના માટે ઉપલબ્ધ કરવામાં આવી છે. જશોદાનગરથી લાલગેબી સર્કલ પાસે પણ આ સેવા કેમ્પ જે છે તે શરૂ કરવામાં આવ્યા છે. જય રણછોડના નાદ સાથે તમામ રસ્તાઓ ગુંજી રહ્યા છે. તો લોકો આ પદયાત્રીઓની સેવા કરતા પણ નજરે પડી રહ્યા છે. જેટલા પણ પદયાત્રીઓ જઈ રહ્યા છે તેઓને ખૂબ જ સુંદર સેવા આ કેમ્પ દ્વારા આપવામાં આવી રહી છે. તેઓને પગમાં માલિશ કરી આપવામાં આવે છે. તેઓને મેડિકલની અન્ય કોઈ સુવિધાની જરૂર હોય તો તે પણ તેઓને પૂરી પાડવામાં આવે છે. સાથે જ ખોરાકની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. અમદાવાદથી ડાકોર જતા પદયાત્રીઓની સંખ્યામાં જે વધારો થયો છે, હોળીનો પર્વ નજીક આવતા આ પદયાત્રીઓની સંખ્યામાં વધારો થયો છે. વધુ વિગત મેળવીશું, અમારી સાથે સંવાદદાતા દીપિકા અહીંયા સીધા જોડાઈ ચુક્યા છે. દીપિકા, જે રીતનો માહોલ જોવા મળી રહ્યો છે, તહેવાર નજીક આવતા પદયાત્રીઓની સંખ્યામાં પણ વધારો થયો છે અને જે સેવા કેમ્પો ધમધમી રહ્યા છે, લોકોની જે કેમ્પ દ્વારા જે સેવા કરવામાં આવી રહી છે તે પણ ઘણી અનોખી છે.
હેતવી, સૌપ્રથમ તો આપને નજારો બતાવી દઉં. ફાગણી પૂનમને પહેલા અહીં ડાકોરના માર્ગો ઉપર જે પ્રકારે ભીડ જોવા મળી રહી છે, સાથે સેવા કેમ્પો છે, તેમાં જેટલી સેવા પદયાત્રીઓને મળે તેટલી ઓછી તે માનીને તમામ લોકો છે તે સેવા કેમ્પ ખાસ કરીને લગાવતા હોય છે. આપ લાલગેબી સર્કલથી ડાકોર જવાના માર્ગને જોઈ રહ્યા છો કે જ્યાં મોટી સંખ્યાની અંદર લોકો છે તે ખાસ કરીને ભગવાનના દર્શને જતા હોય છે. મારી સાથે કેટલાક ભક્તો જોડાયા છે. બેન, ક્યાંથી નીકળ્યા છો?
લાંભાથી.
લાંબાથી. કેટલું ચાલ્યા?
20 20 22 થયું ને? નહીં ભાભી, 20 20 22.
એટલે 20-22, એટલે 20-22 કિલોમીટર ચાલી ગયા. થાક લાગ્યો ખરી?
ના, થાક નહીં લાગ્યો, હજુ સુધી થાક નહીં લાગ્યો.
કેમ થાક નથી લાગતો?
ના, નહીં લાગતો, રણછોડરાયની કૃપાથી.
આપણે થોડું ચાલીએ તો બી થાક લાગી જાય.
હા, એમ લાગે, પણ રણછોડરાયની કૃપાથી થાક નથી લાગતો.
અચ્છા, બસ મારે એ જ જાણવું હતું કે ભગવાન પ્રત્યે શ્રદ્ધા કેટલી છે તમારી?
શ્રદ્ધા છે એટલે થાક ના લાગે. શ્રદ્ધા બહુ છે ભગવાન પ્રત્યે, બહુ જ તે.
અચ્છા, કેટલી મનોકામના તમારી પૂર્ણ થઈ છે?
બહુ બધી થઈ. હમણાં મેં તમને કીધું તે બહુ બધી પૂરી થઈ મારી મનોકામના, અને હજુ બી પૂરી કરશે.
હજુ બી પૂરી કરશે. તમામ લોકો છે ધીમે ધીમે આપ જોઈ રહ્યા છો ચાલતા આવે છે. ખાસ તો જે લોકો ચાલતા આવે છે અને જો તેમને પગ દુખે છે તો તેમની માટે અહીં વિશેષ પ્રકારે માલિશ છે તે કરવામાં આવી રહી છે. ઘણા બધા લોકો છે તે ખાસ કરીને એ પ્રકારની સેવા આપે છે કે લોકોના પગ દુખે તો માલિશ પણ અહીં મળી રહે તે માટેની વ્યવસ્થા કરવામાં આવે છે. બેન, શું ક્યાંથી નીકળ્યા છો?
અમે સેટેલાઇટથી.
સેટેલાઇટથી. અચ્છા, કેટલા સમયમાં ડાકોર પહોંચી જશો અને શ્રદ્ધા શું છે એ કહેશો?
એટલે 24મી સુધીમાં પહોંચી જઈશું સવારે. શ્રદ્ધા તો બસ એ જ, રણછોડરાયજી બોલાવે અને ત્યાં જઈએ ને દર્શન થાય અમને સરસ હોળીના.
કેટલા વર્ષોથી આ રીતે નીકળો છો? કેટલા વર્ષ થઈ ગયા?
આજે પહેલી વાર છે મારી.
પહેલી વાર છે. પગ દુખ્યા એટલે?
એટલે પગ દુખ્યા અને ફુલ્લા બી પડ્યા, પણ તોય રણછોડજીએ મોકલી દીધા સેવા કરવા માટે, એટલે અત્યારે સારું છે.
તમે ક્યાંથી નીકળ્યા છો ભાઈ?
અમે જોડે જ સેટેલાઇટથી જોડે જ નીકળેલા છે.
જોડે જ છો, સાથે હસબન્ડ વાઈફ બંને સાથે નીકળ્યા છો?
જોડે જ નીકળેલા છીએ.
તો સેટેલાઇટથી નીકળેલા આ દંપતી છે તેઓ ખાસ કરીને માલિશ કરાવી રહ્યા છે. પહેલી વાર તેઓ નીકળ્યા છે, આ વખતનો પહેલો અનુભવ છે અને સાથે જ ડાકોરના દર્શન કરવા માટે થનગની રહ્યા છે. આવા ઘણા બધા ભક્તો છે હેતવી કે જેઓ ખાસ કરીને ડાકોરના ઠાકોરના દર્શન કરવા માટે દૂરથી નીકળ્યા હોય રસ્તામાં.
જી બિલકુલ દીપિકા, બિલકુલ દીપિકા, આભાર માહિતી બદલ. બુલેટિનમાં અત્યારે ફક્ત આટલું જ. રજા આપશો, નમસ્કાર.